જી isudan.
છેલ્લા 28 વર્ષથી વંગડી ડેમનું કામ અધૂરું પડ્યું છે. કેટલાક ખેડૂતોને જે વળતર આપવાનો મુદ્દો છે એ મુદ્દાને લઈને લગભગ 15 ગામના ખેડૂતો, હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે. સવાલ એ છે કે 1998માં કેશુબાપાએ ગઢકી અને વંગડી ડેમ બંનેનો પાયો નાખ્યો હતો, ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યારબાદ જ્યારે વળતરનો પ્રશ્ન આવ્યો ત્યારે સરકાર બદલાણી હતી અને કેશુબાપા ગયા પછી આ સરકારે કોઈ ધ્યાન ન આપ્યું ને આજે 28 વર્ષ થયા વંગડી ડેમનું કામ તમે જોયું છે, કાઢિયાનું કામ બાકી છે ખાલી. આજે હજારો ખેડૂતો ત્રણ ઉપજ લઈ શકે એવી સ્થિતિમાં છે. આ વંગડી ડેમની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. હું જ્યારે પત્રકાર હતો ત્યારે પણ આ બધા ગામોના સરપંચોને લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા ગયા હતા. વંગડીના ખેડૂત આગેવાનો સાથે મળીને પણ જે તે વખતે પણ સમાધાનોના પ્રયાસ કર્યા હતા, પણ સરકાર ટસની મસ જ નથી થતી. સરકારને એક બ્રિજ બનાવવું હોય તો 200-250 કરોડ રૂપિયા મળી જાય છે. એક ભ્રષ્ટાચાર કરવું હોય તો 2000 કરોડનું કરી નાખે છે. એક કોઈ સર્કલ બનાવવું હોય તો 1500-2000 કરોડ રૂપિયા ખર્ચા કરી નાખે છે. પણ મારા ખેડૂતો જે 54, 50-54 જેટલા ખેડૂતો છે એ ખેડૂતોને પૂરતું વળતર નથી આપવું અને વળતર નથી આપવું એ ખેડૂતોની જમીનો ડૂબમાં જાય છે. અને સવાલ એ છે કે હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું, હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે, તર ઉપર આવી જાય. 8 ગામોના લોકોને સિંચાઈ મળી રહે એવી સ્થિતિમાં છે અને બીજું કે બાકી 15 ગામોના તળ ઊંચા આવે તો 3 ઉપજ લઈ શકે, તો હજારો ખેડૂતો છે એ 3 ઉપજ લઈ શકે તો કરોડો રૂપિયાની ઇન્કમ આ ખેડૂતોને વધે એમ છે. પણ માત્ર ને માત્ર થોડા વળતરના કારણે સરકાર વળતર કેમ નથી આપવા માંગતી ભાઈ ખેડૂતોને? એટલે આજે અમારી માંગ છે, આજે અમારા તમામ અહીંયા સરપંચો, ઉપસરપંચો, સ્થાનિકો, આગેવાનો, પૂર્વ સરપંચો, વંગડી સાથે લડતા ખેડૂતો, સાથે સાથે અમારા સાગરભાઈ રબારી, રાજુભાઈ કરપડા, પરેશભાઈ ગોસ્વામી, પ્રવીણ રામ સહિત બધા આગેવાનો, અમારા જિલ્લા પ્રમુખ રામજીભાઈ, અહીંયા બીજા પણ આગેવાનો છે, તાલુકા પંચાયતના સદસ્યો જે વંગડી માટે લડે છે, એ બધાએ આજે હવન કર્યો છે, જળદેવતાને પ્રાર્થના કરી છે, નાળિયેર મૂક્યો છે અને 3 માંગો હું અત્યારે અહીંથી કરી રહ્યો છું. પહેલી માંગ કે જે ખેડૂતોને જે વળતર માંગ છે, આજે હું એમ કહું છું 15-15, 20-20 લાખ રૂપિયો વીઘો અહીંયા ચાલે છે જમીન, અને એ વીઘામાં 15,000 રૂપિયા 40,000 રૂપિયા આપે કેમ મેળ આવે ભાઈ? તો એને પૂરતો વળતર આપવામાં આવે અને આ વંગડીનો ડેમનું કામ 1 વર્ષની અંદર પૂરું કરી દેવામાં આવે એ મારી માંગ છે. બધા ખેડૂતો આજે આગેવાનો ભેગા થયા છે, ગામે ગામ અમે પાછી મિટિંગો કરવાના છીએ અને આ તો હજી શરૂઆત છે. જો મુખ્યમંત્રી શ્રી એમ માનતા હોય મુખ્યમંત્રી એને એવો પાવર હોય કે ના, કોઈ ડેમોનું કામ નથી કરવું, કોઈ ખેડૂતોનું કામ નથી કરતું, મુખ્યમંત્રી ભૂલે છે. મુખ્યમંત્રી અમારા કારણે છે. હું અહીંયા તમામ મંત્રીશ્રી, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ બધાને અમે રજૂઆતો કરી ચૂકી છે, છતાંય કોઈ આનો ઉકેલ નથી આવતું. એટલે આજે શ્રી ગણેશ કર્યા છે, શ્રીફળ વધાર્યો છે, જલદેવતાને પ્રાર્થના કરી છે, હોમ હવન કર્યા છે. કદાચ કોઈ નડતું હોય મેં કીધું, અને એની સાથે સાથે આજે સરકારશ્રીને માંગ કરીએ છીએ કે તુરંત આ કામ વંગડી ડેમનું ચાલુ કરવામાં આવે અને આવતા ઉનાળા સુધીમાં કામ પૂર્ણ કરી દેવામાં આવે એવી મારી માંગ છે. આ શરૂઆત છે. જો એક મહિનાની અંદર સરકારશ્રી, મુખ્યમંત્રીશ્રી આ અંગે નિર્ણય નહીં લે તો આગામી સમયમાં વધારે જલદ કાર્યક્રમો કરવા પડે તો isudan gadhvi અને આખી ખેડૂતોની ટીમ એ કરવા તૈયાર છે. હું આજે ગામડે ગામડે બીજા જિલ્લાઓમાં જાઉં છું ત્યારે મને અહીંથી ઘણા ફોન આવ્યા, ઈસુદાનભાઈ તમે મોડાસા જાઓ છો ત્યાં ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે, પશુપાલકોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે, તમે ઉત્તર દક્ષિણ ગુજરાતમાં જાઓ તો ત્યાં થઈ જાય, તમારા વંગડી ડેમનો કેમ પ્રશ્ન સોલ્વ નથી થતો? મારા માટે પણ શરમજનક વાત છે. એટલે આજે 8 ગામના 15 ગામના ખેડૂતોના આગેવાનો સાથે આજે સંકલ્પ લીધો છે કે વંગડી ડેમ જો સરકાર નહીં કરે તો સરકારનો એક પણ કાર્યક્રમ આગામી સમયમાં દ્વારકા જિલ્લામાં isudan gadhvi થવા નહીં દે. આ ધ્યાન રાખે સરકાર. એટલે મુખ્યમંત્રીશ્રીને મારી વિનંતી છે કે તમારે જેટલા હજાર, અને તમારી પાસે પૈસાનો તો અમે ભીખ માંગીને આપી દઈએ, અમે ભીખ માંગીશું ખેડૂતો, હું જઈશ ગામડે ગામડે ખેડૂતો પાસેથી, સરકાર પાસે રૂપિયા નથી. વંગડી ડેમ બનાવવાના શું કાઢીઓ બનાવવાના રૂપિયા નથી તમારી પાસે. તમારી પાસે 2-2 હજાર કરોડ રૂપિયા મનરેગામાં કરી નાખવાના રૂપિયા છે, તમારી પાસે રોડમાં ભ્રષ્ટાચાર કરવાના રૂપિયા છે. એક સર્કલ નહોતું બન્યું ભાઈ. તમે હેલિકોપ્ટરમાં 2 દિવસ ખાલી મુખ્યમંત્રી જો હેલિકોપ્ટર બંધ રાખી દે તો મારો વંગડીનું ડેમ કામ થઈ જાય એમ.